વેણો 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 વેણ જ જુએ છે. ટોલી મજા, પ્રતાપ મજા. હું આયરનો ગોગો છું. ગોરદાન હેડતાય નહીં, ધરતીનો ધણી શેષ નાખશું. ભાગશાળી છો તમે, તમે મારે પારે આવો રા. પ્રતાપ ભાગશાળી છો, મારે પારે આવો રા. દુનિયા છે લ્યા, આ દુનિયામાં જીવવું બહુ કઠિન છે લ્યા. સભાવાળું ગોરધાન ચેવા ચેવા માણસો હોય, પણ હું આયરનો ગોગો છું. કદીક મારા બાપ વાઘોને વટવાલું. આયરનો ગોગો છું. પેટ ફાડીને પથરી કાઢે, પબ્લિક ને સમજણ પડી જાય કાંક તો હશે રશિયા. દુનિયા છે જોવા આવેરી, પણ તમારા તમારા પણ હશે કોઈ દાડો રંગ નહીં બદલો એટલે મારા બાપ. જે શું કીધું આંભલ્યું કે તમારા પડાવ તમારા પણ હશે કોઈ દાડો રંગ નહીં બદલો, હું કાળો નાખશું એટલે સભાવાળું. ક્યાંય અગિયાર મિનિટ લાવ્યું છું ને પેટમાં પડ્યું હોય ના કાઢી નાખું, જગતમાં કાળો નાગ ને લા. જાજો છું ઉધાર કરવા ને ન્યાલ કરી નાખી ચેટલી પબ્લિક ને, પણ બત્રીસ જણે ન્યાલ કરું ને ગુજરાત ના જોવરાવ તો મારું નામ આવે તો ગોગો ને.
જગ્યા થોડી થોડી કરજો, જાય દર્શન કરવા જજો. શેઠે શેઠે બેહો ચાલે. બુના થોડુંક તમે આ બુનને કે તો આમ ફરી દો. બુન
ઘડીક દર્શન કરવા જો આવે છે પબ્લિક, મને ગોતી નહીં આવ્યો, આ રામને ગોતીને આવી છે. ઘડીક દર્શન કરવા જો આવ્યો છું, કોઈ ઓશિયાળા ને મેલું લે સભા વાળો.
થોડોક ફરી દો તમે. આ બધા દર્શન કરે. હા બસ. હા, બુન તમે થોડોક પાસે બેહો. આ બુના આ દર્શન ચડી કરવા જજે. બસ તે બેહો, એને નીકળવા દો. પછી લાગો, ઊભી રહી એને જતી રહી.
હા
દાડે બધા એક એક દર્શન કરવા દાડ્યો. એક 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 દર્શન કરવા દાડ્યો. હા બાજુ જતો જગ્યા કરો એ બાજુ.
જાઓ બનાવો.
હા ઘડીક પછી બેહો તો બેહો તમે. બુના બાજુ આતરે તમે થોડોક પાછળ પેલા બાજુ.
ગોરધન મજા, સભા વાળું મજા, પંચ વાળું મજા. હું પાલોદર ના ટોડાની જોગણી આવેલા. હા ગોરધનિયા, સમય ભીડી રહ્યો મારો ને એવી વસ્તી લાવું ગુજરાતમાંથી. કદીક આ હીરાની જમી છે, કદીક પાલોદર થી આવું છું ને આ ભોમકામ કદી કેડા વાપવા દઉં, ગાડીની લાઈન ના કાઢું તો મારું નામ જોગણી ને. પત્રી જણાનું ગ્રુપ બનાવી નાખું ને તમને વન વેટ બનાવી નાખું, પણ સારઠ લઈ લ્યો એક હાથું.
મિલકતની ધણિયાણી શું, પાલોદરના ટોડાની શું, ને આયરા વખતનું પડ્યું છે ને બત્રીસ જણાનું ગ્રુપ મગે ને બત્રીસ જણાનું ગ્રુપ બને, તમને હોનાના રૂપિયા ના આલું, મારું નામ જોગણી નહીં લા. આ કાગળિયા હાથે નામ અમે હેડશો લા. આ ભલી વાતું પાસ કર, આ ભલા આંભલા દેવી વાત થશે. પાલોદરના ટોડાની જોગણી શું, ચૈતર મહિનો છે, આયરાનું પડ્યું છે ને મારે હવે તમને આલવું છે લા.
ના પાડ લે, ના પાડ લે. ભાવજાને પૂછો કે
હવે આલવું છે, હવે દેખાડવું છે. હું પાલોદર થી આવું છું, હું પાલોદર ના ટોડેની જોગણી છું લા. સભા વાળું ઢોલે વગાડી, હું પાલોદર ના ટોડેની જોગણી. જો ધરતી મારી છે, ગોગાનો પાઠ છે, હું જોગણી ધોણોરી વેણ બનાવું કાંક ગોતું. તારા હોય નહીં, તારી કોઈની પૂની પડી હોય, કોઈની પડી હોય, મને નહીં ખબર, મને ખબર નહીં. શું કે માં વેણ આવી કૌરન વેણ બનાવવું
એ મને આમાં જતા મરણ.
શાંતિ, હું પાલોદરના ટોડરની જોગણી છું ને દુનિયાની શાંતિ કરી નાખું. હું પાલોદરથી છું, તારું તો નામે શાંતિ છે ને હું પાલોદરના ટોડરની જોગણી છું.
તારા મોટા ગજ તું બધું કરી
આ ટોટલ પબ્લિક છે ને મન બધી વાલી ગોગાને ગોતતા આવ્યા છો, બધાય વસ્તીની શાંતિ કરી નાખું.
બસ
આવું મારામાં ગજુ છે. હું પાલોદરના ટોડરની જોગણી છું, જુગ પહેલની જોગણી છું.
તું કરી તું બધું કરી.
ગોરધન શું ગૌરી, પાલોદરના ટોડરની જોગણી છું, જુગ પહેલની જોગણી છું. ત્યાં બેનનું નામ એ શાંતિ. આ પેલી પબ્લિક છે આ ગોગાને ગોતતી આવી છે. ગોગાને ટાપે હું પાલોદરના ટોડરની જોગણી છું. ને આ કળજુગમાં હિરિયાને કાંઠે ગોગો મળે છે ને હું એનું ટાપે આવીશું લે સભામાં. ગોરધન, ગોગાનો પાડ છે ને હું જોગણી છું, વધાવો પાડવો છે. જો શાંતિ, તારે તો તારી કોઈ વસ્તાર જ નહીં, વસ્તાર નહીં. પણ મારે તો આ ગોગાનું ભણતર છે ને ગોગાનો દીવો હેડેલો, હું તો હીરો જ છું. પણ હું પાલોદરના ટોડરની જોગણી હિરિયાની કાંઠે તારી છું. હું પાલોદરના ટોડરની જોગણી છું. ને જે દાડે મારું છોકરું ભૂલે ને તાલા પંચવાળું સાતીમાં હાથ મેલીને જીભ કાઢી નાખજો. મારામાં તેવડ હશે હું જીવતું કરી ચીશ.
તું ના
જૂઠું ને લગભગ જૂઠું ને પડે ને જૂઠું પડે ને તો તમને બધાને છૂટ કે મારી સાતીમાં પગ મેલીને જીભ મારી ખેંચી નાખજો. મારી જોગણીનું પરમણ હશે ને તો હું હિરિયાને જીવતો કરી ચીશ.
હા માં
બરાબર, હું એક દરની જ બોલું છું, સો દરની પડવાની હેમત હોય ને તો જ બોલું, નકા જભને બોલતી જ નથી. જેમ કે મારા છોકરાને ઘણી લાસારી છે, જ્યાં એક ઠકાણે જૂઠું પડે ને તો વાટ બદલી નાખે કે આ જૂઠો પડ્યો. એટલે આમાં આવું મારામાં જ ગતિ છે, એટલે મારા છોકરામાં જ આવું ભણતર છે ને તેમાં હું પાલોદરના ટોડરની જોગણી આવું બોલું છું કે તારામાં તેવડ હોય ને તને છોડી છોકરો બે હાલ છે આ ગોગો.
ખરો ખરો
બસ તાર કેવું હજુ તારે.
પણ તેવડમાં સમજી દાદી તેવડ શું કીધી ને એ તને ખબર છે, મને ભુવાન તો ખબર છે.
બરાબર.
હા
તેવડ ચમ કીધી ને તને ખબર રાખવી પડે. તું માણસ હો, મારો છોકરો માણસ છે, પણ હું માતા મળે છે હીરાને ખબર છે કે તેવડ ચમ કીધી.
હા હા માં
મને એક ભૂપો બોલે પણ એનું પરમાણ શું થાય, એનો વ્યવહાર શું થાય, એનો વહીવટ શું કરવો, એ વહીવટ આવડતો હોવો પડે ભૂપાને. તો બધું ભૂપો કરી કે તો અમે દેવ ચાય જૂઠા પોપર પડવા ના હાલાલ્યા.
હા માં
અમે ભોપાને પડવા તો અમે ના હાલા ના હાલા ના જ હાલાલ્યા. પણ ભોપાને અમે ખાસિયત ના હોય તો ભૂપો પડે, ના કે ભૂપો પડે નહીં. એટલે હું જોગણી ધોણતી હોય ને કોઈ દાડો આય કઈ ના હારો લ્યા.
તું હારતી હશે માં? હા તારું ગજુ છે, તું હારતી હશે કોઈ દી?
શું તકલીફ છે
આ ડાયાબિટીસ ને પથરી ને
તમારે? તો કોઈ તકલીફ નહીં.
ના, મારે આ માથામાં આમ
દુખે.
દુખે ને આ વાળ આખા ઉતરી ગયા.
માતાજી પૂજે, કુળદેવીજી પૂજે.
ચાઉનમાં અમારા બેનું થોડુંક મટાડી. આખુંમાં બધું.
જો ગોગા તું બધું કરી કે દુનિયા છે દોરંગી છે, તું રંગ કોદાડો ના પડલે કોદાડો મારી સપનમાં ફેર ના પડે, પણ મારી ચોટીલા વાળે તું ભેગી રે, તારે કહેવાથી તારા ઘરમાં ઉતરી જાઉં. પણ વેણ બનાય. ક્યાં જા તમારા ઘરવાળો?
હા.
લાય બતાવો
અત્યારે હું ઓલા બેઠો છું, પછી ફોન કરું.
ભાઈ. ભુવા કરે ને એવું તમે એ કરી, એવું ભુવા કરે ને એવું તમે એ કરી કો.
હો.
હું પાલોદરના ટોડરની જોગણી સોલ્યા છે ભાવાળો કે ભુવા શું કરે હવે, એવું તો હવના છે ને હું પાલોદરના ટોડરની જોગણી સુલ્યા ને આ પાટમાં દોઢ છૂટે ને તો દુઃખ તો પલમાં પી જવા વાળી માતા સુલ્યા કે દુઃખ તો જોઈ લ્યા. હા ભાઈ, આજ રાતે તમે ઘઉંના બાજરીના રોટલા ઘડો છો? બાજરીના ઘડો છો ને તો એક રોટલી લેવાની, બરાબર? એનામાંથી એક ટીપરી તેલ રેડવાનું, એક ચમચી મરચું નાખવાનું ને એક જ લેબુ લેવાનું, એક લેબુ લેવાનું, બરાબર? હાથના હાથ વાગે એટલે આ બેનમાંથી ફેવરી એટલે ત્રણ રસ્તા પડતા એ મેલી આવજે. હું પાલોદરના ટુડરની જોગણી દુખું પાડી દઈશ લા જબાવાળો. આ ભુવાની બાની ઓકાત નથી, આ મારી જોગણીની ઓકાત છે લ્યા. આટલું કરી નાખ, કોઈ દાડો માથાના વાળ ઉતરવા આલું જગતમાં પાલોદરના ટોડરની જોગણીના ગૌરવ લ્યા છે ભાવાળો. કે ભોપા તો તમને લાલચમાં કરે છે, કરે તો એનું જ, પણ એના તમને ભોપો આવે એટલે કંઈક બેટા તમે આલો, અમે આ એટલે એટલું કરવા આવે એટલે કઈ પાંચ દસ હજાર લેતા આવા હોય તો હાર્યું જ. આટલું કરી પરંપરા કોઈ દાડો વખો ને રે, તારી પથરી નીકળી જશે, પણ આટલું કરવો તો સભાવાળું મજા, પંચવાળું મજા. જો હવે મજા હો, આટલું હાથનું કરી નાખો.
પોસા કરી દેશે ને. હા, બીબલી
જો તારામ તેવડ હોય ને તું જડી હોય તો સોડી મેલ મટે જ તને બધું કરી આલો એવો વધાવો હાલમાં.
સારું થઈ જાય એવું કરી.
મટી જાય વિશ્વાસ. પણ એ તમે બે બે જણા એક દાડો તારા ભાઈને કહેતા લાય હું એટલે એને વાત કરું.
આઈને જ્યો.
ચારે
બે રવિવાર પેલા આઈને જ્યો. તહેવારના રવિવાર લેતી આવ.
આટલું કરો, એ નાળિયેર મેલવાનું છે, એ નાળિયેર મેલો એટલે બધું બંધ.
તહેવારના રવિવાર, તહેવારના રવિવાર લેતા આવો.
ગોપા, આપણે બીબલી લઈને આવ્યા, તમે કીધું રવિવારે. જય મા.
પ્રભુ
ના, હવે અમારે જવાનું હો. હવે તમને જગ્યા આલી.
વેણ બનાવવું
હા હા
ઉગા, બધી તારી પબ્લિક છે, કોઈનું હપાડું હું ને લઉં, કોઈનું હપાડું નહીં મારા બાપ.
હા, અમારે નહીં, એના હાથે ઊભી થશે. તમે થોડી જગ્યા થોડીક આલો.
હમણાં છોડી નતા.
ભલે બેઠી, ભલે બેઠી.
આજે બેટા
વેણ
ના, એમ નહીં ઊભી થઈ કે તમે બે મિનિટ
લાય વધાવો
પકડો
ના પકડશો નહીં.
છે.
બેન,
હમણાં
તમારા બે માણસો વસે છે, આગળની કોઈ વાત નથી. તમારા બે માણસો વસે છે, બીજું કઈ છે નહીં.
હમ
બે માણસો વસે,
એનું શું કરવું મહારાજ, તમે કહો હવે છે
બે માણસોને શું કરી આલું મારા બાપ?
રસ્તો કો ઘાટેલો કે આ વિધિ કરો એમ.
જો મને બધી ખબર છે, તન બધી ખબર છે, તે મને બધું કીધું છે.
હા બસ બાપા, તમે કહો.
જેમ કે મારે તો ગામ ખેડે મારી નાની હોય તો મારી સોડી, મોટી હોય તો મારી બહેન, એનાથી મોટું હોય તો મારું માવતર ઘણું મારા બાપ. આવી મારી હિરિયાની પોપઈ છે, બીજી મારા પોતી વળે જ નથી. હું પરિસ્થિતિ તો ક્યાંક માથું ઉતારવું હોય તો મારા બાપ શરમીન મરી જવું તો આવી તારી હેલ છે મારા કન તો તારી. જેમ કે મેં એક જીવનમાં જીવી જાણ્યું એવું હવે તો નક્કી કરી નાખ્યું કે જીવનમાં જીવી જાણું મારા બાપ.
હા,
પ્રભુ પ્રભુ લે બાપુ, એક જ વધાવો.
હું હાલ દે હમણાં. હા, હાથમાં જ.
હજુ એક ભાઈ અહીં બેઠા તાર કશું નહીં કરવું પડે. હું આવડી માતા હોય એટલે કોઈને કઈ કરવા દઉં, નાળિયો જ ના કરવા આલું. લે આ તો એક વેણ જ હોય, એટલે હું કાનમાં બેનને કહી દઈશ એટલે વાત થઈ જાય પૂરી, બરાબર?
ભાઈ ભાઈ ભાઈ.
પછી ગોગો ને શીખોતર બેઠા અહીંયાથી નાળિયેર કરી નાખી એટલે વાત થઈ ગઈ પૂરી. મોરને ચિતરવામાં હોય નહીં, મોર તો ચિતરેલો છે જ. ભોપા ચિતરવા બે એટલે મોરિયું કાઢે, પછી મોરડી બનાવી નાખે માહી.
હે.